બધાય ખાલી જીપીએસસીની તૈયારી કરવા ગાંધીનગર મોકલે ને, વરસ દી, દોઢ વર્ષ, બે વર્ષ, છ મહિના એના ઉપર પાવર કરે, હારા હારા માગા જવા દે, પણ એ તો જઈને એકવાર તો સરપ્રાઈઝ ચેકિંગ કરો કે ગાંધીનગર શેની તૈયારી કરી રહી છે ખરા અર્થમાં. અમારે તો બેનને છે ને સારો મોબાઈલ લઈ દેવો પડે, એને ઓલી તૈયારી કરે ને તો ભણવા માટે જોઈએ, અને એ દૂર પડે ને તો એને એક્ટિવા પણ લઈ દેવું પડે, એ બિચારે રિક્ષામાં હેરાન થઈને જાય. તમને પાપ લાગશે, એ ઉઘાડા પગે વાડીએ જાય, હારા મોબાઈલને ગાડીઓ લઈ દે ને તમે ગાંધીનગરમાં કોકની ફોર વ્હીલરમાં ફરો. આ તમારા માટે નથી કહેતી, દીકરીઓને બધાને સંદેશ આપું છું કે મા બાપના પેટનું પાણી એ ન લૂજે. મારા જેવા પપ્પાને વિશ્વાસ ઊભો કરાવવો, એ મારી સાથે, હું એને પરાણે લઈને આવું કે હું એકલી તો જઈશ જ નહીં, તમે મારી સાથે આવો, એવો દીકરીઓ વિશ્વાસ ઊભી કરાવો. મને ખબર છે કે ઘણા બધાને નથી ગમ્યું કે આધુનિક થવું એ ખોટું નથી, સમયની માંગ પ્રમાણે આધુનિક પણ થવું પડે. પણ અમે કાળુભાઈને ફોન